YouTube family, welcome to my new vlog. આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આવી ગયા છે એકદમ સ્પેશિયલ અને સ્વાદિષ્ટ રેસિપી લઈને, ધોરાજીના પ્રખ્યાત ભૂંગળા બટેટા લઈને. સ્વાદમાં એકદમ ટેસ્ટી ખાટા મીઠા અને તીખા બટેટાની રેસિપી જોવા માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. કેવી રીતે બનાવવા અને શું શું નાખવું એ આખો વીડિયો આપણે આપેલો છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. સૌપ્રથમ તો મીડિયમ સાઇઝના બટેટા લઈ લીધા છે અને બટેટાને મૂકી દેશું બાફવા માટે. હવે લઈ લીધી છે આંબલી. આંબલીને છે ને અહીંયા પલાળી દેશું સૌપ્રથમ તો. તો આપણા બટેટા બફાઈ જાય ને ત્યાં સુધીમાં આંબલી એકદમ સરસ પલળી જાય. જો તમારે પલાળવાનો ટાઈમ ન હોય ને તો ડાયરેક્ટ પણ નાખી શકો છો. તો અહીંયા આપણે બટેટામાં કરી લેશું બેથી ત્રણ સીટી. તો અહીંયા મીડિયમ સાઇઝના બટેટા હતા એટલે બટેટા જલ્દીથી જલ્દી આપણા બફાઈને રેડી થઈ ગયા છે બેથી ત્રણ સીટીમાં. તો હવે છે ને બટેટાને એકદમ સરસ ફોલીને કરી નાખશું કટકા. હવે લઈ લીધું છે ખાંડણીમાં લસણ. લસણને નમક સ્વાદ અનુસાર નાખી અને ખાંડી લઈશું. તો અહીંયા આપણે છે ને લસણની એકદમ સરસ પેસ્ટ રેડી કરી લેશું. તો અહીંયા આપણી લસણની પેસ્ટ એકદમ સરસ બનીને રેડી થઈ ગઈ છે. તો હવે નાખી લેશું વાટકીમાં. હવે એમાં નાખીએ છીએ ધાણા જીરું પાવડર. હવે નાખશું તીખાસ માટે લાલ મરચું પાવડર. જેટલા તીખા કરવા હોય ને બટેટા તમારે એ પ્રમાણે લાલ મરચું પાવડર એડ કરવાનું છે. હવે પાણી નાખીને એકદમ સરસ પેસ્ટ બનાવી લેશું. અહીંયા પેસ્ટને છે ને પાતળી નાખવાની છે ને અહીંયા હળદર પાવડરનો ઉપયોગ કરવાનો નથી, લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર જ એડ કરવાનો છે. અહીંયા એકદમ સરસ પાતળી પેસ્ટ બનીને રેડી થઈ ગઈ છે. હવે આંબલી જોઈએ ને તો આંબલી પણ એકદમ સરસ આપણે બટેટા બફાઈ ગયા ને ત્યાં સુધીમાં પલળીને રેડી થઈ ગઈ છે. અને બટેટાના પણ આપણે કરી નાખ્યા છે કટકા. હવે કરી નાખશું વઘાર. અહીંયા આપણો બધો જ મસાલો રેડી થઈ ગયો છે. તો વઘાર જ મેન છે, કેવી રીતે વઘાર કરવો એ. તો સૌપ્રથમ તો લઈ લીધું છે તપેલીમાં તેલ. હવે એમાં નાખીએ આપણી પેસ્ટ, જે લસણની પેસ્ટ બનાવી હતી ને, લાલ મરચું પાવડર ને ધાણા જીરું પાવડર ને પાણી નાખીને એ નમક તો આપણે સ્વાદ અનુસાર લસણમાં જ એડ કરી દીધું છે. હવે આ પેસ્ટને છે ને તેલમાં પાકવા દેવાની છે એકદમ સરસ. આ પેસ્ટમાં આપણે પાણી વધારે એટલે નાખ્યું હતું કારણ કે તેલમાં છે ને ચટણી ડાયરેક્ટ નાખવાથી છે ને દાજી જશે ચટણી અથવા બળી જશે તમારી, અને વધારે પાણી નાખવાથી એકદમ સરસ છે ને પાકી જશે. અહીંયા વધારે પાણી એટલે નાખ્યું હતું. અને હવે આપણે છે ને પાકવા દેશું એકદમ સરસ. તો અહીંયા આપણી ચટણીમાંનું તેલ છે ને છૂટું પડવા માંડ્યું છે, એકદમ સરસ તેલ છૂટું પડી ગયું છે ને ત્યાં સુધી પાકવા દેવાની છે. હવે એડ કરીએ છીએ કલર માટે કાશ્મીરી લાલ મરચું પાવડર.
તો કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીને પાકવા દેશું. તો અહીંયા બધું જ તેલ જેટલું હતું ને એટલું છૂટું પડી ગયું છે. ત્યારબાદ હવે આંબલી આપણે પલાળેલી ડાયરેક્ટ નાખી દેવાની છે ને એને પણ પાકવા દેશું. જેમ આમ પકવશો ને એમ ટેસ્ટ વધારે આવશે તમારા બટેટામાં ને પ્રખ્યાત ધોરાજીના સ્પેશિયલ જ બનશે. અહીંયા તમારે ગ્રેવીની ક્વોન્ટિટી વધારે ઓછી કરવી હોય ને તો કરી શકો છો. તો હવે નાખીએ છીએ મીઠાશ માટે ગોળ. ચટણીથી તીખા, આંબલીથી ખાટા અને ગોળથી મીઠા એવા સ્પેશિયલ આપણા બનશે બટેટા. તો અહીંયા આંબલીને છે ને ફૂલ ઉકળવા દેવાની છે. પછી આપણે નાખી દીધો છે ગોળ. તો અહીંયા આપણી ગ્રેવી છે ને એકદમ સરસ તૈયાર થવા માંડશે. ગોળ પણ અહીંયા ઓગળી ગયો હતો. તો અહીંયા ગ્રેવીની ક્વોન્ટિટી તમારે જેટલી કરવી હોય વધારે ઓછી એટલી કરી શકો છો બટેટા પ્રમાણે. આંબલી અને ગોળ નાખવાથી આપણી ગ્રેવી છે ને એકદમ મસ્ત ઘટ આવી જશે. ધાણા જીરું પાવડરને એડ કર્યું છે ને એટલે. તો હવે આ ગ્રેવીને છે ને ફૂલ પાકવા જ દેવાની છે, જ્યાં સુધી પાકી પાકીને અડધી થઈ જાય ને ત્યાં સુધી, તો જ એનો બેસ્ટ ટેસ્ટ આવશે જેમ પકવશો ને એમ. તો અહીંયા આપણી ગ્રેવી છે ને હવે ચમચાથી જોઈએ ને તો એકદમ સરસ ઘટ થવા માંડી હતી. તમે પણ વિડીયોમાં જોઈ શકો છો. તો અહીંયા સ્પેશિયલ આપણા બટેટાની ગ્રેવી તૈયાર થવા માંડી છે. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી અમારા અવનવા સ્વાદ સાથે ટેસ્ટી રેસિપી વીડિયો તમારા સુધી મળતા રહે. તો અહીંયા આપણી ગ્રેવી છે ને એકદમ સરસ રેડી થઈ ગઈ હતી ને એકદમ સરસ ઘટ ટેક્સચર આવી ગયું હતું. હવે આ ગ્રેવીને છે ને પકવવામાં જ આપણે ચાખી લેશું કે મીડિયમ થઈ ગઈ છે ને ખાટી, મીઠી અને તીખી બરોબર. જો તમારે ખાટી ઓછી થઈ હોય તો આંબલી ઉપરથી પણ નાખી શકો છો અથવા ગોળ પણ ઉપરથી નાખી શકો છો મીઠી બનાવવા માટે. એટલે આપણી ગ્રેવી એકદમ સરસ ખાટી, મીઠી અને તીખી બરોબરની રેડી થઈ ગઈ હતી. ત્યારબાદ જ એડ કરી દેશું બટેટા. હવે બટેટાને કરી લેશું મિક્સ. જો તમે બટેટા અલગથી ગ્રેવીવાળા વધારે કરવા માંગતા હોય તો ગ્રેવીને તમે અલગ કરીને પણ ઉપરથી એડ કરી શકો છો. તો અહીંયા આપણા ગ્રેવીમાં બટેટા મિક્સ થઈ ગયા છે. હવે છે ને તેને બટેટામાં મસાલો ચડી જાય ને એટલી વાર પાકવા દેશું, એટલે ગ્રેવી છે ને એકદમ સરસ ચડી જશે, એમાં ટેસ્ટ આવી જશે. અને બટેટાને થોડીક વાર પાકવા દેશું.
તો તૈયાર છે આપણા એકદમ ટેસ્ટી ને સ્પેશિયલ ખાટા મીઠા અને તીખા બટેટા. હવે નાખી દેશું ઝીણી સુધારીને ધાણા ભાજી. ધાણા ભાજી ઝીણી સુધારીને ધોઈને એડ કરી દીધી છે અને કરી લેશું એકદમ સરસ મિક્સ. અહીંયા ધાણા ભાજીનો ટેસ્ટ પણ આ બટેટામાં બેસ્ટ આવે છે. જો આ બટેટા તમારે એમનેમ ખાવા હોય ને તો એમનેમ પણ ખાઈ શકો છો અને ભૂંગળા બટેટા પણ કરી શકો છો. બંને ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે. અને ધોરાજીના બટેટા પ્રખ્યાત ખાધા હશે ને એને તો ખબર જ હશે કે કેટલો સ્વાદ છે ને ટેસ્ટી હોય છે. આપણે એ જ બટેટા આપણે સ્પેશિયલ ઘરે બનાવ્યા છે, એ જ સ્વાદ સાથે સ્પેશિયલ. તો વિડીયોને શેર કરી દેજો જરૂરથી અને એકવાર આ રીતે બનાવીને પછી કમેન્ટમાં કહેજો. હવે આપણે તરી લેશું ભૂંગળા. અહીંયા આપણું તેલ છે ને એકદમ સરસ ગરમ થવા માંડ્યું હતું, તો એડ કરી દઈશું ભૂંગળા અને ભૂંગળા તરી લેશું. આ બટેટા બંને પ્રકાર તમે ખાઈ શકો છો, એમને મને ભૂંગળા બટેટા બંને ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. તો આ ભૂંગળા બટેટાની આખી રેસિપી તમને કેવી લાગી ને એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો અહીંયા આપણા ભૂંગળા પણ એકદમ સરસ તરાઈને રેડી થઈ ગયા છે. તો કરી નાખીએ સર્વ. આ સ્વાદિષ્ટ રેસિપીનો વીડિયો ગમ્યો હોય તમને તો વિડીયોને કરી દેજો લાઇક કરી દેજો અને શેર કરી દેજો, એટલે એકદમ ટેસ્ટી અને સ્પેશિયલ સ્વાદ સાથે બીજા બહેનો પણ ઘરે જ બનાવી શકે, એકદમ ટેસ્ટી અને સ્પેશિયલ સ્વાદ સાથે. તો અહીંયા આપણા ભૂંગળા બટેટા રેડી થઈ ગયા છે, તો કરી નાખીએ સર્વ. અહીંયા તમારે બટેટામાં બી નાખવા હોય ને તો બીનો પણ ટેસ્ટ બેસ્ટ આવે છે, એડ કરી શકો છો. તો સ્વાદિષ્ટ ખાટા મીઠા અને તીખા સ્પેશિયલ સ્વાદ સાથે આખા લોંગ વિડીયોની રેસિપી તમને કેવી લાગીને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને કરી દેજો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, જેથી અમારા અવનવા રેસિપી વીડિયો તમારા સુધી મળતા રહે. Like, share, subscribe and comment.